વડોદરા મહાનગરપાલિકાના કોન્ફરન્સ હોલ ખાતે આજે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
Vadodara Municipal Commissioner, Deputy Commissioner, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, એચઓડી અને એન્જિનિયરો સાથે આજે કોન્ફરન્સ હોલ ખાતે સ્વર્ણિમના કામો માટે રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના વિવિધ મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. સ્વર્ણિમના કામોમાં ક્યાં ટેન્ડર આવ્યા છે, ક્યાં ટેન્ડર પાસ કરવામાં આવે છે, ક્યાં ટેન્ડર નથી ભરાતા, ક્યાંક વિલંબ પડે છે તે માટેની ચર્ચા. સ્વર્ણિમ બે હજાર ત્રેવીસ ચોવીસના સાઠ ટકા કામો પત્યા છે, ક્યાં કામોને શેના માટે અટક્યા છે તેની વિસ્તૃત માહિતી મેળવી અધિકારીઓ તેમજ એન્જિનિયરને સૂચિત કરવામાં આવ્યા હતા અને આગામી દિવસોમાં ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને પેચવર્કના કામો તેમજ રોડના કામોને વિવિધ પ્રકારના વિષય પર ચર્ચા કરવામાં આવી હતી.
તમામ અધિકારીઓ, તમામ ડિપાર્ટમેન્ટના એચઓડી, એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે જે સ્વર્ણિમના કામો થતા હોય છે એ કામના પ્રોગ્રેસ કેવા છે, કેટલા કામો ટેન્ડર હેઠળ છે, કેટલા કામો પ્રગતિ હેઠળ છે, કેટલા કામોમાં સ્ટોપેજ આપ્યા છે અને કયા કામોમાં ટેન્ડરો નથી ભરાતા અને કારણ શું છે, આ બાબતની સમીક્ષા હતી. સ્વર્ણિમના કામો બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસના પ્રોગ્રેસ શું છે કે બાવીસ ત્રેવીસના કામો છે એમાં લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલા કામો પતી ગયા છે અને ત્રેવીસ ચોવીસના જે કામો છે એમાં લગભગ સાઠ ટકા જેટલા કામો પત્યા છે. આ કામને વેગ મળે એ માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને જે સૂચિત કરવાના હોય કે ક્યાં કામ અટક્યું છે અને કામમાં ગતિ મળે એ માટે નાગરિકોની રજૂઆતો, કાઉન્સિલની રજૂઆતોના આધારે કયા કામને પ્રાયોરિટી આપીને કયા કામમાં વેગ આપવાની જરૂર છે, આ બાબતની રિવ્યૂ મિટિંગ થતી હોય છે. આજે હું પણ મિટિંગમાં ગયો હતો, કારણ કે ગણપતિનો ઉત્સવ આવે છે, ઠેર ઠેર પેચવર્ક કરવાનું કામ જરૂરી છે. ઘણી જગ્યાએ પાણીની ટાંકી, બૂસ્ટર પંપ, ડ્રેનેજ લાઇન, પાણીની નળિકાઓ એ ચોમાસાના લીધે અથવા કોઈ ગેરંટીવાળો રોડ હોય એ નહીં ખોદવાના પરમિશનના લીધે એ કામો અટકેલા છે. એટલે કયા કામમાં નાગરિકોને વધુ ફાયદો થાય છે એ પ્રમાણે આ કામોને વેગ મળે અને કદાચ ગેરંટીવાળો રોડ ખોદવામાં આવે તો કોન્ટ્રાક્ટર પોતે જ એ રોડનું રિસ્ટોરેશન કરે અને એની પણ પાંચ વર્ષની ગેરંટી વોરંટી આપે એ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે. ઘણા બધા કામો એવા છે કે જેમાં પાંચ એટેમ્પ કરતાં વધુ એટેમ્પ થવા છતાં કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી, તો અધિકારીઓને કડક સૂચના આપી છે કે જ્યારે બીજા કામો ભરતા હોય તો આ કામો કેમ નથી ભરાતા અને શું કારણ છે, આ બધા કારણોની સમીક્ષા કરી અને વહેલી તકે કામો પૂર્ણ થાય, નાગરિકોની સુવિધામાં વધારો થાય અને સ્વર્ણિમની જે ગ્રાન્ટો આવે છે એ સમયસર વપરાતી રહે. અધિકારીઓને કડક સૂચના આપી છે કે કામમાં વેગ લાવવાની જરૂર છે, કારણ કે વડોદરા કોર્પોરેશન રિસ્પોન્સિવ બન્યું છે. નાગરિકોની ફરિયાદોનો નિકાલ તરત થાય, પરંતુ જે લાંબા ગાળાના આયોજન છે એ પણ સમયસર પૂર્ણ થાય એ પણ જરૂરી છે. એટલા માટેની રિવ્યૂ બેઠક હતી.
ચેરમેન, એક એવો પ્રશ્ન હતો, એક વર્ષ પહેલાં વડોદરામાંથી કચરો સાફ.